નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના સાંબા ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત મુકેશભાઈ પટેલ, કે જે બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરે છે અને જે પોતે ફાર્મર માસ્ટર ટ્રેનર છે, એટલે કે જે આત્મા પ્રોજેક્ટ ચાલે છે એમનો એફએમટી છે. અને એમની પાસેથી આપણે વધારે માહિતી લઈએ. એમને જે મોડલ ફાર્મ બનાવેલું છે જુવારની, એમાં અ, ખેતી કરે છે પ્રાકૃતિક રીતે. તો સૌપ્રથમ તો તમારું મુકેશભાઈ કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. અ, સૌપ્રથમ તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
નમસ્કાર, મારું નામ મુકેશભાઈ બચુભાઈ પટેલ, ગામ સાંબા, જૂનું પટેલ ફળિયું, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
અ, જી મુકેશભાઈ, હવે તમે એ જણાવો અ, અમારા ખેડૂત મિત્રોને કે તમે અ, જે પ્રાકૃતિક ખેતી કરો છો એમાં કયા કયા પાકની પ્રાકૃતિક ખેતી કરો છો, સૌપ્રથમ તો એ જણાવો.
હા, તો હવે સૌ પ્રથમ અમે પ્રાકૃતિકમાં જોડાયા, બે હજાર ઓગણીસથી હું જોડાયો ત્યારે હું આ મારા દસ ગુંઠાની ખેતીમાં હું ડાંગર કર્યું હતું, તે પણ દૂધ મલાઈ ઇન્દ્રાણી.
બરોબર.
એ દેશી બીજ છે, પણ બાપ દાદા વખતનું આગળનું બીજ છે. તો એના ચોખા ખાવા માટે પણ આપણને બરાબર એમ ખાવાનું લાગે છે. અને એક જે દૂધ મલાઈ ઇન્દ્રાણી એની માંગ મોટા લોકો પણ, જે નોકરિયાત માણસ, અત્યારે ડૉક્ટર લોકો છે, કંઈ શિક્ષક લોકો, એ લોકો વધારે માંગ કરી શકે છે. હવે તેના પછી મેં આ પરવરની વાડી બનાવી છે. પરવરની વાડી આ બીજું વરસ, અને તેમાં પણ અમે પંચસ્તરીય મોડલ કરીએ છીએ.
હમ.
એટલે આ જુવાર નાખી છે, હવે મારે થંભે થંભે ચોળી નાખી છે, હવે આમાં હળદર પણ નાખી છે, મકાઈ પણ નાખી છે, જુવાર છે, કોબી છે, ફ્લાવર, બધું જ અમે જે સિઝન પ્રમાણે એનું ઉત્પાદન અમે કરી શકીએ છીએ. મગ પણ વાવેતર કરીએ છીએ, બધું જ અમે વેરાયટી કરી ચૂક્યા છે.
હમ. બરોબર, એટલે એક સાથે જે પંચતરીય, એટલે કે એક સાથે પાંચ પ્રકારના જે પાકનું વાવેતર કરો છો.
વાવેતર કરીએ છીએ.
તો એમાંનું તમે જોઈ શકો છો મિત્રો, આ કેળ પણ છે એમની. આ કેળ પણ વચ્ચે વચ્ચે રોપેલી છે અને દેશી કેળ હશે ને કે કોઈ ટીસ્યુ લાવેલી?
હા, ના ના ના, દેશી કેળ છે. એની ગાંઠ અમે લાવેલા.
દેશી. હમ.
અમે અહીંયા કોઈ ટિશ્યુ કે એવું નથી લાવતા. જે જાતે બિયારણ ઉત્પાદન કરીને પછી એનું વાવેતર અમે કરી શકીએ છીએ.
હમ.
તો હવે આ કેળ એ પણ હું હું મહુવા મહુવા તાલુકામાં હું જાઉં છું તો હું કેરેટ ભરીને એક લૂમ લઈ જાઉં તો મારે આઠસો રૂપિયાની આ લૂમ થાય છે.
હમ.
ચાલીસ રૂપિયા કિલો કિલો પ્રમાણે અમે આ કેળ વેચીએ છીએ, કેળા વેચીએ છીએ.
હમ.
અને એ પણ અમારા ત્યાં એમ ખરીદવા આવે છે તો લોકો ખાઈ ખાઈને ખુશ થઈ જાય છે. અને પાકા કેળા પણ અમે વેચી શકીએ તો તે ભાઈ પણ કહી શકે કે આ કેળ એટલે કેળ કહેવા પડે કેળા, ને મારા ઘરથી પણ લઈ જાય છે.
મતલબ કે તમે વેલ્યુ એડિશન કરો છો, એટલે કે ડાયરેક્ટ જ વેચાણ કરો છો, ડાયરેક્ટ કસ્ટમરને જ વેચાણ કરો છો.
હા હા હવે હા, કસ્ટમરને જ વેચે.
અને જે તમે પાછળ મિત્રો જોઈ શકો છો એ જુવારનું વાવેતર કરેલું છે.
વાવેતર છે જુવારની.
એ કેટલા દિવસની જુવાર છે સૌપ્રથમ તો એ જણાવો.
હા, હવે એ ચારથી પાંચ મહિનાની અમારી જુવાર છે.
હમ
હા, હવે આ તાપનું સિઝન આવ્યું છે એ પ્રમાણે એનું ઉત્પાદન અમને મળી શકે છે. શિયાળામાં આવે તો સમય એનો લાંબો જાય છે, ઉનાળામાં આવે તો જુવારનો સમય ટૂંકો જાય છે, એટલે વહેલી એ ઉત્પાદન પાક થઈ જાય છે.
બરોબર. એટલે અંદાજિત આમ વાત કરીએ તો કેટલા મહિનાનો પાક એમ?
હા, આ પાંચ મહિનાનો પાક અમે અત્યારે ગણીએ છીએ.
હમ
એનું બી નાખી છે ત્યાર પછીનું અમે પાંચ મહિનાનું એનું વાવેતર ગણી શકીએ છીએ.
બરોબર.
હા,
અને બીજું એ કે કેટલી ઉત્પાદન કેટલું થાય?
હવે અમારા દસ ગુંઠાની જમીનમાં હું વીસથી પચીસ મણનું ઉત્પાદન થઈ શકે એટલું ધારણા પ્રમાણે કહેતો છું.
હમ હમ એટલે એક એમ જોઈએ તો તમે બીજી જે ખેતી કરો રેગ્યુલર અને પ્રાકૃતિક ખેતી કરો છો તો તમને એમાં આવકમાં કે કયું સારું પડે?
હા. હમ હવે અમને પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન થોડું ઓછું મળે, પણ આવકમાં પ્રાકૃતિકનું ઉત્પાદન સારું મળે આવકમાં, કેમ કે એનો બજાર ભાવ અમને બમણો મળે છે.
હમ હમ
અત્યારે અમે ડાંગર વેચવું હોય તો અમારે બસો રૂપિયા કિલો, દોઢસો રૂપિયા કિલો ચોખા એના વેચાય છે. તે પ્રમાણે પણ જુવાર, મગ, કોઈ બી પાક અમે કઠોળ કે કોઈ બી વેચી શકીએ તો એનો પાક અમને ભાવ બમણો મળે છે. અત્યારે અમારે પરવર વેચવું હોય તો એકસો વીસથી એકસો ત્રીસ રૂપિયા કિલો અમે વેચી શકીએ છીએ અને મગ પણ અમે દોઢસો રૂપિયા કિલો અમે આપી શકીએ. તેવી જ રીતે ફ્લાવર ફ્લાવર પણ સો રૂપિયા કેજી જ અમારું જાય છે. અમે ઘન જીવામૃત બનાવીએ, જીવામૃત બનાવીએ તો એ અમારા ઘરની ગાય, તે પણ ગીર ગાય છે.
હમ હમ હમ
હવે ગીર ગાયને હું પાછો જંગલમાં હું ચરાવવા પણ લઈ જાઉં છું. હવે તેનું દૂધ પણ અમે ઘરે એનું ખાઈએ, અમે એનું બધું દૂધમાંથી દહીં એવું બનાવી શકીએ.
હમ
અમે ડેરીમાં ભરતા નથી.
હમ
અને મારા પાસે ચાર ગીર વાછરડી છે, એનું અમે ગૌમૂત્ર, ગૌ ગોબર એ બધું અમે મિક્સ કરીને એનું ઘન જીવામૃત બનાવીએ છીએ અને અમારી ખેતીમાં અમે એનો ઉપયોગ કરીએ છીએ.
બરોબર.
હા,
એટલે ટૂંકમાં પેલા કરતા તમને વધારે ફાયદો છે.
વધારે ફાયદો છે.
રેગ્યુલર ખેતી કરતા તમને પ્રાકૃતિક ખેતીની અંદર વધારે ફાયદો છે. અને ખાસ તો તમે જોયું મિત્રો કે એમને વેલ્યુ એડિશન કરે છે, એટલે કે દરેક જે પાક બનાવે છે, તૈયાર કરે છે, એમને એ ડાયરેક્ટ જ એમનું જે માર્કેટ છે પ્રાકૃતિક ખેતીનું, એ પ્રાકૃતિક ખેતીના માર્કેટની અંદર જ એમનું વેચાણ કરે છે.
હા. હમ હમ
એટલે એને પહેલા કરતા ભાવ છે એ સારા મળે છે અને ગ્રાહકને પણ એની જે એકદમ ક્વોલિટી વાઇઝ શુદ્ધ પ્રોડક્ટ મળે છે, તો બંનેને મતલબ ફાયદો છે.
સારા મળે છે. હા.
એટલે ખૂબ સરસ માહિતી આપી મુકેશભાઈ આખી જે જુવારની ખેતીની, તો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
જય.